જય હિન્દ, નમસ્કાર. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ વિશે. ફ્રોડ કરનારા લોકો ખોટી રોકાણ સ્કીમ અથવા ટ્રેડિંગ એપ દ્વારા લોકોને ઊંચા નફાની લાલચ આપીને પૈસાની છેતરપિંડી કરે છે. એ લોકો સામાન્ય રીતે કહે છે, માત્ર એક હજાર લગાવો અને રોજના બસો કમાઓ, અથવા અમારી એપમાં રોકાણ કરો અને ત્રણ દિવસમાં બસો ટકા રિટર્ન મળશે. શરૂઆતમાં થોડો નફો બતાવીને વિશ્વાસ જીતે છે, પછી વધુ પૈસા માંગે છે અને અંતે એપ બંધ થઈ જાય છે અથવા પૈસા પાછા મળતા નથી. કઈ રીતે ફ્રોડ થાય છે? ફેક ટ્રેડિંગ એપ વેબસાઇટ બનાવીને લોકો પાસેથી રોકાણ કરાવે છે. સેલિબ્રિટી કે સરકારી એજન્સીના ડીપ ફેક વિડીયો બનાવી અથવા ફોટા દ્વારા વિશ્વાસ ઊભો કરે છે. ટેલિગ્રામ, વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ જેવી સોશિયલ મીડિયામાં ગ્રુપ બનાવીને ઇન્વેસ્ટમેન્ટ ટિપ્સ આપે છે. પ્રથમ નફો આપીને પછી મોટો અમાઉન્ટ ફસાવે છે. તમે કેવી રીતે બચી શકો છો? જે પણ સ્કીમ ઊંચા નફાનું વચન આપે તેનાથી દૂર રહો. આરબીઆઈ અથવા સેબી દ્વારા માન્ય થયેલી કંપનીમાં જ રોકાણ કરો. ક્યારેય અજાણ્યા વ્યક્તિ દ્વારા મોકલેલ લિંક અથવા એપ ડાઉનલોડ ન કરો. જો કોઈ એપીકે ફાઇલ દ્વારા ઇન્સ્ટોલ કરાવે તો એ સો ટકા શંકાસ્પદ છે. હંમેશા સત્તાવાર વેબસાઇટ પરથી જ ઇન્વેસ્ટ કરો. ફ્રોડ થાય તો શું કરવું? જો તમે કોઈ ઇન્વેસ્ટમેન્ટ સ્કીમમાં ફસાઈ જાઓ છો તો તરત જ વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરો અથવા W W W dot cyber crime dot G O V dot in પર રિપોર્ટ કરો.